શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુર હે નાથ નારાયણ વાસુદેવા તો મિત્રો સૌ પ્રથમ આપ સૌ લોકોને અમારી ચેનલ તરફથી આ એકાદશીના જય શ્રી કૃષ્ણ સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં આજના આ વિડિયોમાં આપણે આ હમલકી એકાદશી વ્રતની કથા સાંભળીશું વ્રતનો મહિમા તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે જાણવાના છીએ તથા વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો આ એકાદશીનો સત્સંગ અમારી સાથે કરજો તો આવો સૌપ્રથમ આપણે એકાદશી વ્રતની કથા સાંભળીએ ત્યારબાદ એકાદશી વ્રતનો મહિમા વિધિ જાણીશું

ફાગણ મહિનાની આમલકી એકાદશી વ્રત તમને કહું છું તેમજ પારધીના મોક્ષનો ઇતિહાસ પણ કહું છું તે સાંભળો એક વૈદિશ નામનું મોટું શહેર હતું તેમાં ચારે વર્ણો સુખેથી રહેતા હતા આ શહેરમાં કોઈ પણ નાસ્તિક કે પાપી ન હતો અને તેમાં ચૈત્રરથ નામનો સોમવંશી રાજા રાજ્ય કરતો હતો તે સત્ય પ્રતિજ્ઞાવાળો શસ્ત્રવિદ્યા અને શાસ્ત્રાર્થમાં પ્રવીણ હતો તેમાં દસ હાથી જેટલું બળ હતું અને આ નગરીમાં કોઈ લોભી કે નિર્ધન જોવામાં આવતો ન હતો સર્વે પ્રજા નિરોગી હતી અને દુષ્કાળ પડતો નહીં વિશેષમાં સર્વ પ્રજા વિષ્ણુની ભક્તિ કરનારી પણ હતી શુક્લ અને કૃષ્ણ બંને પક્ષની એકાદશીને દિવસે કોઈ પણ ભોજન ન કરતું અને સર્વ પ્રજા હરિભક્ત રહેતી હતી એમ કરતા ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી નામની એકાદશી આવી આખા શહેરમાં બધાએ નિયમથી વ્રત તથા ઉપવાસ કર્યો રાજા તથા પ્રજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ સુગંધી જળથી ભરેલો કે જેમાં પંચરત્ન મૂકેલો છે એવા સુગંધી ચંદનવાળા ઘડાની સ્થાપના કરી આમળા સહિત પૂજા કરી અને પછી જમદગ્નિના પુત્ર પરશુરામની મૂર્તિને નમસ્કાર કર્યા પછી આમળાના વૃક્ષને કહ્યું કે હે આમળા તમે બ્રહ્માથી ઉત્પન્ન થયા છો તમને હું નમસ્કાર કરું છું અને પરશુરામ વડે પૂજિત છો તેથી હું આપની પ્રદક્ષિણા કરું છું અને પછી સગડાએ યથાશક્તિ જાગરણ કર્યું અને તે વખતે ત્યાં એક પારધી આવ્યો કે જે ઘણો ભૂખ્યો હતો પારધી સગડા ધર્મથી વિમુખ હતો અને ત્યાં જાગરણ કરતા મનુષ્યો પાસે ઘણા દીવા જોયા સ્થાપિત ગળો વિષ્ણુની મૂર્તિ આમળાનું વૃક્ષ આ બધું જોયું અને કથાનું મહાત્મ્ય વંચાતું હતું તે સાંભળ્યું આમ કરતાં પારધીની આખી રાત્રિ જાગરણમાં પસાર થઈ ગઈ અને પ્રાતઃકાળ થયો ત્યારે સઘળા મનુષ્યો શહેરમાં ગયા એટલે પારધીએ પણ ઘેર જઈ શાંતિથી ભોજન કર્યું અને પછી ઘણા વર્ષે એ પારધી મરણ પામ્યો અને એકાદશી વ્રતના પ્રભાવથી જયંતી નગરીના વિદુરથ રાજાને ત્યાં જન્મ થયો પછી એ વસુરથ નામે આ નગરીનો મોટો રાજા થયો અને ત્યાં ધન ધાન્ય બહુ સમૃદ્ધિ હતી આ રાજા સૂર્યના જેવો તેજસ્વી અને એક લાખ ગામનો ધણી હતો ધર્મિષ્ઠ અને સત્યવાદી હતો ધાર્મિક કર્મ અને વિષ્ણુ ભક્તિ કરતો એક દિવસ મૃગ્યા કરવા જતાં ભૂલો પડ્યો અને રાત્રિ પડતા ઘોર વનમાં એકલો સૂઈ ગયો ત્યાં પર્વત રહેનારા કેટલાક મ્લેચ્છો આવ્યા કે જે પૂર્વના વેરી હતા આથી તેઓ રાજાને હથિયાર વડે મારવા લાગ્યા અત્યંત મારમારી થાકી ગયા પણ રાજાને કોઈ જાતની ઈજા થઈ નહીં આથી મ્લેચ્છો બધા દીન જેવા બની ગયા અને આ વખતે રાજાના શરીરમાંથી ખૂબ જ સુંદર સ્ત્રી નીકળી કે જેણે દિવ્ય ચંદન ચર્ચેલું હતું દિવ્ય અલંકારો પહેર્યા હતા અને હાથમાં ચક્ર હોવાથી કાલરાત્રિ જેવી જણાતી હતી એ સ્ત્રીએ બધા મ્લેચ્છોને મારી નાખ્યા અને જ્યારે રાજા જાગ્યો ત્યારે બધા મ્લેચ્છોને પડેલા જોયા અને વિચાર્યું કે આ રક્ષણ કરનાર કોણ હશે એટલામાં આકાશવાણી થઈ કે નારાયણ સિવાય બીજો કોઈ રક્ષણ કરનાર નથી અને પછી તે રાજા ક્ષેમકુશળ શહેરમાં આવ્યો વસિષ્ઠે કહ્યું કે હે રાજન એટલા માટે જે માણસો આમલકી એકાદશીનું વ્રત કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં ફાગણ માસની શુક્લ પક્ષની આમલકી નામની એકાદશીનું મહાત્મય કહેલું છે શ્રી બ્રહ્માન્ડપુરાણે ફાલ્ગુનશુક્લ એકાદશિયા આમ્લક નામ્યા માહાત્મ્ય સંપૂર્ણ તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી માય નમો ભગવતે વાસુદેવાય મિત્રો આપણા હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખાસ મહત્ત્વ છે અને એમાં પણ ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં આવનાર એકાદશીનું કંઈક વિશેષ મહત્ત્વ છે કેમ કે આ એકાદશી હોળી પહેલાં આવનાર એકાદશી છે આપણે સૌ લોકો જાણીએ છીએ કે જ્યાં પણ કૃષ્ણ ભગવાનનું મંદિર હોય હવેલી હોય ત્યાં હોળીના એક મહિના પહેલાંથી જ ફાગ ખેલવામાં આવે છે રશિયા રમવામાં આવે છે ગાવામાં આવે છે અને એટલે જ આ એકાદશી મહત્ત્વની બની જાય છે અને આ એકાદશીને રંગભરી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે આજના દિવસે ભગવાનને રંગ ગુલાલથી રમાડવામાં આવે છે ફૂલોનો વરસાદ કરવામાં આવે છે તથા ખાસ કરીને આજે ભગવાનને આમળાનો પ્રસાદ પણ ધરાવવામાં આવે છે એકાદશીના નામ ઉપરથી જ સમજાય કે આ એકાદશીમાં આમળાનું કંઈક વિશેષ મહત્ત્વ હશે જી હા આ એકાદશીમાં આમળાનું વિશેષ મહત્ત્વ છે તેની પાછળ પણ એક કથા છે એવું કહેવાય છે કે બ્રહ્માએ બ્રહ્માંડની રચના કરવા માટે ભગવાન વિષ્ણુની નાભીમાંથી જન્મ લીધો હતો અને તેઓ પોતાની ઉત્પ વિશે જાણવા માગતા હતા આ માટે ભગવાન બ્રહ્માએ ભગવાન વિષ્ણુની તપસ્યા શરૂ કરી અને જ્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા ત્યારે ભગવાન બ્રહ્મા ખૂબ જ ભાવુક થઈ ગયા અને તેમની આંખોમાંથી આંસુ વહી ગયા અને આમળાના ઝાડની ઉત્પત્તિ તેમના આંસુમાંથી થઈ હોવાનું માનવામાં આવે છે અને ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે બ્રહ્માજી આજે તમારા આંસુઓથી આમળાનું ઝાડ ઉગ્યું છે તેથી આ વૃક્ષ અને તેનું ફળ તેમને હંમેશા ખૂબ જ પ્રિય રહેશે અને હવેથી આ આમળાના વૃક્ષમાં તમામ દેવી દેવતાઓનો પણ વાસ થશે એટલે જે કોઈ વ્યક્તિ આમલકી એકાદશીનું વ્રત કરશે અને ભગવાનને આમળાનો ભોગ લગાવશે ભગવાન તેની દરેક ઈચ્છા પૂર્ણ કરશે એવું ભગવાનનું વચન છે તથા તેના પાપોનો પણ નાશ કરશે અને આ જન્મ બાદ તેને મોક્ષની પણ પ્રાપ્તિ કરાવશે દિવસભર દરમિયાન જેટલો પણ ભગવાનને સમય આપી શકીએ એટલો સમય આપવાનો એટલે કે ભગવાનનું નામ સ્મરણ કરવાનું મનમાં ને મનમાં ભગવાનનું નામ બોલવાનું અને એમાં પણ આમલક એકાદશીના દિવસે ભગવાનનો એક મંત્ર છે કે જેને વિષ્ણુ ગાયત્રી મંત્ર કહેવાય છે તેનો જાપ કરવાનું મહત્ત્વ છે અને તે મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહી તન્નો વિષ્ણુ પ્રચોદયાત આ મંત્રનો વધુમાં વધુ જેટલી વખત જાપ કરી શકો એટલી વખત કરવાનો અને કદાચ આ મંત્ર ન આવડે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય ઓમ નમો નારાયણાય કે પછી શ્રી કૃષ્ણ શરણમમાં આ મંત્રનો પણ જાપ કરી શકો છો અને કદાચ એ પણ બોલતા ના આવડે તો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ તેની પણ એક માળા આપ કરી શકો છો જો આપના ઘર આસપાસ ક્યાંય આમળાનું વૃક્ષ હોય તો આજે આમળાના વૃક્ષની નીચે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો કે પછી બીજા ભગવાનના જે પાઠ કરવાના હોય તો ત્યાં બેસીને પાઠ કરવો જોઈએ અને એમ શક્ય ન હોય તો ભગવાન સમક્ષ બેસીને પણ આ પાઠ કરી શકો છો અથવા તો ઘરના કોઈ પણ ખૂણે બેસીને પણ પાઠ કરી શકાય ઘર આસપાસ ક્યાંય મંદિર હોય તો મંદિરે જઈને સત્સંગ કરવો જોઈએ ભજન કીર્તન કરવા જોઈએ જો ત્યાં કોઈ કથા ચાલતી હોય તો કથા સાંભળવી જોઈએ આ આમલકી એકાદશીની કથા છે તે પણ આપ ત્યાં સાંભળી શકો છો અથવા તો વાંચી શકો છો અને ત્યાં આપણાથી જે પણ કાંઈ થઈ શકે ભગવાનનું સેવા કાર્ય થઈ શકે કે કોઈ વડીલોની સેવા કરવાની હોય તે થઈ શકે તે કરવાનું ગરીબ જરૂરિયાતમંદ લોકોને યથાશક્તિ દાન દક્ષિણા આપવાની સુપાત્ર બ્રાહ્મણને પણ આપ કંઈ સીધું કાચું આપી શકો છો રાત્રે પણ બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું અને બીજા દિવસે વ્રતના પારણા કરવાના અને આ રીતે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું વ્રતમાં કાંઈ ભૂલચૂક થઈ જાય વ્રતના નિયમોનો ભંગ થઈ જાય તો એ જ સમયે ભગવાન સમક્ષ થયેલી ભૂલની માફી માગી લેવાની કેમ કે ભગવાન પાસે સાચા દિલથી માગેલી માફી ભગવાન જરૂર આપે છે અને તે આપણી તે ભૂલને ક્ષમા પણ કરે છે કેમ કે ભગવાન દીનદયાલુ છે પરમ કૃપાલુ છે તે હંમેશા તેના ભક્તોનું સાંભળે છે કદાચ આપણે ભગવાનને અંતર મનથી પણ યાદ કરીશું મનમાં પણ યાદ કરીશું તો પણ ભગવાન તેના ભક્ત સામે હાજર થઈ જાય છે ભગવાનને બોલાવાની તાકાત માત્ર તેના ભક્તમાં જ રહેલી છે એટલે આ એકાદશીના પુણ્ય પવિત્ર દિવસે ભગવાનનું નામ સ્મરણ કરવાનું કે જેથી કરીને ભગવાન આવે અને તે આપણને તેમના ધામ વૈકુટ ધામમાં લઈ જાય અને આપણા સૌ લોકોની એક ઈચ્છા એવી તો હોય જ કે મને હવે ચોર્યાશી લાખ યોનીઓમાંથી મુક્તિ મળે અને ભગવાનનું ધામ મળે આ સિવાય આપણે બીજું જોઈએ પણ શું તો મિત્રો આ રીતે ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશી વ્રતની કથા વિધિ મહાત્મય તથા વ્રત કરવાથી શું ફળ મળે તેનો આપણે આજના વિડીયોમાં સત્સંગ કર્યો તથા મેં આપ સૌ લોકોને જણાવ્યું આશા છે કે આ સંપૂર્ણ વિડીયો મારી સાથે જોયો હશે અને એકાદશીનો સત્સંગ કર્યો હશે તો આવી જ રીતે દરેક વ્રતની માહિતી જાણતા રહેવા માટે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રો સુધી પણ જરૂરથી પહોંચાડજો કે જેથી કરીને આ પવિત્ર દિવસે તે લોકો પણ એકાદશીનો સત્સંગ કરે અને તે પણ એકાદશીનું પુણ્યફળ મેળવી શકે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીની કથા વાર્તા સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર